નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ રાશિના જાતકોનું થઈ જશે બલ્લે બલ્લે, 18 વર્ષ બાદ બનશે શક્તિશાળી શુક્રાદિત્ય રાજયોગ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે શુક્ર અને સૂર્યનો સંયોગ તમારી રાશિમાં થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં શુક્રાદિત્ય રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારી રાશિમાં તે ચડતી ગૃહમાં બનવા જઈ રહી છે. તમને સારા નસીબ મળશે. તમને તમારા કાર્યમાં સફળતા મળશે. નોકરી કરતા લોકોને નવી નોકરી માટે સારી તકો મળી શકે છે. કરિયર અને બિઝનેસમાં સફળતા મળવાની સંભાવના છે. અચાનક આર્થિક લાભ થવાના સંકેતો છે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થવાના સંકેતો છે. તમારી લગભગ બધી ઈચ્છાઓ પૂરી થશે. વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે શુક્રાદિત્ય રાજયોગ ઘણો સારો સાબિત થશે. આ રાજયોગ તમારી રાશિથી નવમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તમને સારા નસીબ મળશે, તમને સન્માન મળશે અને તમારું કદ વધશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓને સારું પરિણામ મળશે. તુલા રાશિની વાત કરીએ તો તમારી રાશિ માટે શુક્રાદિત્ય રાજયોગ સાતમા ભાવમાં બનવા જઈ રહ્યો છે, જેના કારણે તમને તમારા લગ્નજીવન અને વ્યવસાયમાં ઉત્તમ પરિણામ મળશે. તમારા માટે પ્રગતિના માર્ગો ખુલશે. અટકેલા કામ પૂરા થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. જે લોકો કોઈની સાથે પાર્ટનરશિપમાં બિઝનેસ કરી રહ્યા છે તેમને ફાયદો થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.